દોસ્તો, ઇન્ડિયાની પહેલી એવી પ્રોડક્ટ કે જે ઇલેક્ટ્રિસિટી વગર ચાલે છે અને તમારા વોટર ટેન્કની અંદર જેટલો પણ ક્ષાર હોય છે ને એક સાથે દૂર કરી દે છે. આ ઇન્ડિયાની પહેલી એવી પ્રોડક્ટ છે જે તમારા સુધી પહોંચવાની છે. આની બધી જ માહિતી આપણા વિડીયોની અંદર મેળવીશું. ખાસ કરીને દોસ્તો, આની પ્રાઇસ છે ને એટલી સસ્તી છે, એટલી સસ્તી છે કે તમે આ ચાર પાંચ વસાવી લેશો અને દરેક વોટર ટેન્કની અંદર આને સામેલ કરી દેશો. દોસ્તો, આ પ્રોડક્ટ ખૂબ જ યુનિક છે. વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, કેમ કે આની માહિતી તમારે લેવી ખૂબ જ જરૂરી છે. ઘણા બધા પ્રકારના ફાયદાઓ પણ આપવાની છે. તો આજે આપણી સાથે છે કિરીટભાઈ, જે આપને બધી જ માહિતી આપશે આ પ્રોડક્ટ વિશેની, કઈ રીતે તમને મળી શકે છે, કઈ રીતે આનો ઉપયોગ કરી શકો છો અને આ શું છે, આ પ્રોડક્ટ કઈ રીતે બને છે, બધી જ માહિતી આ વિડીયોની અંદર મળશે. તમે જો મારા વિડીયોની અંદર નવા હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હવે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને જલ્દીથી આ પ્રોડક્ટ વિશેની બધી જ માહિતી મેળવીએ. તો કેમ છો કિરીટભાઈ, મજામાં?
મજામાં મજામાં નીશભાઈ.
કિરીટભાઈ, આપણા વ્યુઅર્સને પહેલા તો જણાવો કે એકચ્યુઅલ આ પ્રોડક્ટ શું છે?
આ પ્રોડક્ટ છે ને એ આને કહેવાય વોટર સ્કેલન કહેવાય, કે આને પાણીની અંદર નાખવામાં આવે છે.
હમ વોટર સ્કેનર. હા. હમ હમ
અત્યાર સુધી હાર્ડ વોટરને સોફ્ટ વોટરમાં કન્વર્ટ કરવા માટે તમે પ્રાઇસ જોઈ હશે તો સાઠ હજારથી ઉપરની પ્રાઇસના જ ડિવાઇસ બધી જગ્યાએ અવેલેબલ હતા, જે લોકો એફોર્ડ નહોતા કરી શકતા.
હમ હમ બરાબર. હમ
એના હિસાબે શું થતું કે દરેક લોકોના ઘરની અંદર જે નળ છે એની અંદર ક્ષામ ક્ષાર જામી જતો, શાવરની અંદર ક્ષાર જામી જતો, વાળને લગતી સમસ્યા હતી, સ્કિનને લગતી સમસ્યા હતી, કપડામાં ડ્રાયને લગતી સમસ્યા હતી.
હમ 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 હમ
તો લોકોને સોલ્યુશન એનું મળતું નહોતું કે ભાઈ પાણી એટલું બધું ગંદુ આવે છે, ખરાબ આવે છે, તો આ ક્ષારને રોકવા માટે એફોર્ડેબલ પ્રાઇસમાં જો કોઈ વસ્તુ આવે તો આપણે આવી અનેક પ્રકારની પાણીજન્ય જે સમસ્યાઓ છે એનું આપણે નિરાકરણ શકી કરી શકીએ.
હમ હમ નિરાકરણ. હમ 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 હમ
તો આ એક વોટર સ્કેલન બનાવ્યું છે જેને આપણે પાણીની ટાંકીમાં નાખી દેવાનું હોય છે, બરાબર છે.
હમ હમ હમ
પાણીની ટાંકીની અંદર નાખી દીધા પછી પાણીની અંદર રહેલો ક્ષાર દૂર કરે છે.
હમ હમ
ઇવન પાણી એ જે તે જગ્યાએથી નીકળે છે, જે શાવરમાંથી નીકળે છે, નળમાંથી નીકળે છે, વોશરૂમમાંથી નીકળે છે, તો લાદી જે છે વોશરૂમની અંદર ટાઇલ્સ છે એની અંદર પણ ક્ષાર જમવા, હા એની અંદર પણ ક્ષાર જમવા નથી દેતું, નળની અંદર ક્ષાર જમવા નથી દેતું, જેથી કરીને કિંમતી અને મોંઘા આપણે આપણા ઘરની અંદર નળ કનેક્શન નખાવેલા હોય છે, કોઈ સ્ટીલના હોય છે, કોઈ પિત્તળના હોય છે, તો વારંવાર જે મોંઘા ભાવના નળ કે શાવર આપણે અનેક વખત બદલાવા પડતા હોય છે, તો એનું આ એક one type of solution છે, બરાબર છે.
હમ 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 હા, સાર જામી જાય છે. યસ, રાઈટ. હા. હમ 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 બરાબર. હમ હમ બરાબર. હા, solution છે, બરાબર છે. હવે કિરીટભાઈ, વાત કરીએ તો આ જે પ્રોડક્ટના લોકોને ફાયદા શું થવાના છે?
ફાયદા અનેક ઘણા ફાયદા થવાના છે, કારણ કે ડિવાઇસ જ એવું ઇલેક્ટ્રિસિટી વગરનું બનાવ્યું છે, આને કોઈ ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ નથી.
હમ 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 હમ
એટલે સર્વપ્રથમ તો કસ્ટમર જે છે એની ઇલેક્ટ્રિસિટીની સર્વપ્રથમ બચત થશે.
હમ બરાબર છે.
બીજા નંબરમાં વારંવાર એને જે છ મહિને કે બાર મહિને નળ ચેન્જ કરવા પડે છે, શાવર ચેન્જ કરવા પડે છે, તો એ પણ એને ચેન્જ કરવા નહીં પડે, એટલે ત્યાં બી એની બચત થશે.
હા. હમ હમ
બીજા નંબરમાં વાળને લગતી સમસ્યા છે. ઘણી વખત આપણે જોયું હશે કે આપણે માથામાં શેમ્પૂ કરીએ છીએ તો એક જ વખત શેમ્પૂ કરવાથી સીધે સીધું લાગતું નથી, બીજી વખત શેમ્પૂ કરવું પડે છે.
હમ હા, નથી લાગતું. હા, રાઈટ છે. હા હા.
સાબુ આપણે કરીએ છીએ, સાબુથી સ્નાન કરીએ છીએ તો સાબુ પણ આપણા શરીરની અંદર ઘણી વખત લાગતું નથી હોતું, બીજી વખત આપણે ક્ષારના લીધે જ થતું હોય છે.
હમ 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 એક સારના લીધે જ થતું હશે. બરાબર છે. હા હા
અને કપડાં તમે જોયું હશે કે ડ્રાય થઈ જતા હોય છે, ઘણી વખત કપડાં સંકોચાઈ જતા હોય છે, બરાબર છે.
હા. યસ. હમ
સ્કિનને લગતી સમસ્યાઓ આપણે અનેક પ્રકારની સારી પ્રોડક્ટ બજારમાંથી લઈને વાપરતા હોઈએ છીએ, છતાં પણ સ્કિનમાં ઇફેક્ટ નથી કરતી હોતી.
હમ હમ
તો એનું એક મેઇન રીઝન છે કે પાણી.
હમ
હવે લાસ્ટમાં એક બહુ મોટો ફાયદો છે કે દરેક વ્યક્તિના ઘરની અંદર આરો હોય છે, બરાબર છે.
હમ હમ આરો હોય છે, ફિલ્ટર. હમ
તો જે ઇનપુટની અંદર લોકો બોરનું પાણી આપતા હોય છે, એના હિસાબે વારંવાર જે આરોના મશીનની અંદર જે કેન્ડલ હોય છે એને વારંવાર ચેન્જ કરવી પડતી હોય છે, કારણ કે આપણે ઇનપુટમાંથી જે ક્ષારીય પાણી આપી છે એના હિસાબે એ કેન્ડલ વારંવાર બદલવી પડતી હોય છે.
હમ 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 ચેન્જ કરવી પડે છે. હા. હમ બરાબર છે. હા,
તો આપણે જે વારંવાર કેન્ડલ ચેન્જ કરવી પડતી છે એના એનું એક બેસ્ટ સોલ્યુશન છે, કારણ કે આ એક વખત સ્કેલ ફ્રી પાણી ઇનપુટની અંદર જતું રહેશે, બરાબર છે, તો એની અંદર ક્ષારીય પાણી ન જવાના કારણે એની પણ આયુષ્ય વધારે છે.
કેન્ડલ ચેન્જ કરવી પડે છે. હા. હમ હમ હા, વધી જશે. કેમ કે કેન્ડલ I think બે ત્રણ મહિને ચેન્જ કરવી જ પડે છે.
હા,
એ આખી જે છે એ કહેવાય ને સારવાળી થઈ ગઈ છે, પીળી થઈ ગઈ હોય છે.
ક્ષારવાળી પીળી થઈ ગઈ હોય છે, તો કદાચ એની પણ આયુષ્ય વધારે છે.
બરાબર છે.
ત્રણ મહિને બદલાવી પડતી હોય છે તો I think એને છ મહિને ચેન્જ કરવી પડે છે, બરાબર છે.
હા, છ મહિના આઠ મહિને ચેન્જ કરવી પડતી હોય છે.
એટલે સ્કિનમાં છે, કપડામાં છે, નળમાં છે, શાવરમાં છે, આરોમાં છે, માથાની અંદર રહેલા વાળમાં છે, હેરમાં છે.
હમ હમ હેરમાં પણ ઘણો બધો ફાયદો કરે છે.
હેરમાં અને સ્કિનની અંદર એવું છે કે દરેક માણસની પ્રકૃતિ અલગ અલગ હોય છે.
હા.
વાત, પિત્ત અને કફ આ ત્રણ પ્રકારની પ્રકૃતિના લોકો હોય છે, બરાબર છે.
હમ બરાબર. હમ હમ
તો ક્યારે કયા વ્યક્તિને ક્યારે આ પાણી અસર કરશે એનું આપણે ડાયરેક્ટલી નથી કહી શકતા, પણ એવું કહી શકીએ કે એક વખત ટ્રાય કરી શકો કે તમને વાળની અંદર ફાયદો થાય છે તો સ્કિનની અંદર ફાયદો થાય છે તો ઘણું બધું તમારું નુકસાન થતું તમે અટકાવી શકો છો.
હા. હમ હમ સ્કિનની અંદર ફાયદો થાય છે. હા, અટકાવી શકે છે. હવે કિરીટભાઈ વાત કરીએ તો બજારમાં આવી ઘણી બધી પ્રોડક્ટો મળતી હશે. બજારની પ્રોડક્ટ અને આપણી પ્રોડક્ટમાં શું ફેર છે અને ખાસ કરીને આની અંદર કયું મટીરિયલ એવું યુઝ કરવામાં આવે છે જેથી કરીને વોટર ટેન્કની અંદર રહેલો બધો સાર છે એ દૂર કરે છે?
હવે આપણે બજારની વાત કરીએ તો બજારમાં તો મેં અત્યાર સુધીની અંદર આવું કોઈ વ્યક્તિએ ઇન્વેન્શન બનાવ્યું હોય એવું જોયું નથી, કે એટલા માટે કસ્ટમર માટે તો બહુ ખુશીની વાત છે કે આવું સરસ મજાનું ઇન્વેન્શન એક અમદાવાદની ઓઆરજી કરીને ઓર્ગેનાઇઝેશન છે, એમણે આ ડિઝાઇન કરેલું છે.
હમ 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 હમ
એ લોકોની સમસ્યાઓ જોઈને એને ડિઝાઇન કરેલું છે અને પ્રાઇસ બી એવી રાખેલી છે કે દરેક નાનામાં નાના ઘરનો વ્યક્તિ આને ઇન્સ્ટોલ કરી શકે એવી એની એફોર્ડેબલ પ્રાઇસ રાખેલી છે.
ડિઝાઇન કરેલું છે. હમ હમ બરાબર છે. હમ
હવે વાત કરીએ કે આની અંદર એવું તો શું મટીરિયલ છે, તો આની અંદર અમેરિકન પોલીફોસ્ફેટ મટીરિયલ રાખેલું છે કે જે ફૂડ ગ્રેડ ક્વોલિટીનું છે.
હમ હમ હમ
ફૂડ ગ્રેડ ક્વોલિટીનું હોવાથી આ આપણા શરીરની અંદર ક્યાંય કોઈ પણ જગ્યાએ નુકસાન નથી કરતું.
બરાબર છે. હમ હમ બરાબર,
એ એક આનો સૌથી મોટા મોટો પ્લસ પોઈન્ટ છે.
પ્લસ પોઈન્ટ છે. હા.
અને વારંવાર જે ઘરની અંદર આવતી અનેક પ્રકારની જે પાણીજન્ય સમસ્યા છે એનું વન ટાઈપ ઓફ સોલ્યુશન એમને દરેક કસ્ટમર માટે લાવ્યા છે.
હમ હમ દરેક બરાબર છે. હવે કિરીટભાઈ, હું આ પ્રોડક્ટ યુઝ કરું છું, I think મારે પાંચસો લીટરનો ટાંકો છે, તો મારા માટે એક આ એક પ્રોડક્ટ ઇનફ છે.
હાજી, ઇનફ છે.
સપોઝ સમજો કે કોઈને ફ્લેટની અંદર રહે છે, બરાબર, અને ફ્લેટની અંદર તો મોટું વોટર ટેન્ક હોય છે, તો એના માટે આપણી પાસે મોડલ અવેલેબલ છે અને છે તો કેટલા વેરિયન્ટ છે એમાં?
હા હાજી, હા હા આપણી પાસે નીલેશભાઈ બે મોડલ અવેલેબલ છે.
હમ
જે લોકો પોતાના હાઉસની અંદર રહે છે એના માટે તો પોતાની પર્સનલ જ એની ટેન્ક હોય છે, તો એના માટે આ બેસ્ટ ડિવાઇસ છે.
હમ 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 બરાબર. હમ હમ
અને રહી વાત ફ્લેટમાં રહેતા લોકો, તો ફ્લેટની અંદર કેવું હોય છે કે દસ માળનું બિલ્ડિંગ છે તો દસ વ્યક્તિ, દસ ફેમિલી એક જ ટેન્કમાંથી પાણી યુઝ કરતા હોય છે.
હમ હમ કરતા હોય છે.
તો એના માટે એક પ્રશ્ન રહીએ કે ભાઈ આ એના ટેન્કની અંદર આપણે કેવી રીતે ઇન્સ્ટોલ કરવું, બરાબર છે?
હમ હમ બરાબર, વધી ગયા.
કારણ કે ફેમિલી તો વધી ગયા, તો એના માટે કંપનીએ ડિઝાઇન કરેલું છે. આ એક એ જ મશીન છે, બીડબલ્યુ સ્કેલ ફ્રી છે.
હમ હમ ઓકે.
આ પણ એવું એફોર્ડેબલ પ્રાઇસમાં બનાવેલું છે કે એ દસે દસ ફેમિલીને એફોર્ડ કરી શકે.
હમ હમ હમ
દસે દસ ફેમિલીના નળ કનેક્શન છે, જેટલા બી નળ કનેક્શન હશે, શાવર હશે, અથવા તો એ લોકોના દસ ફેમિલીને વાળની સમસ્યા છે, સ્કિનની સમસ્યા છે, કપડાની સમસ્યા છે, તો આવી અનેક પ્રકારની સમસ્યાઓ માટે સ્પેશિયલ એપાર્ટમેન્ટ માટે બનાવેલું છે.
હમ હમ સ્પેશિયલ. શું વાત છે! એટલે ટૂંકમાં ટોટલ બે વેરિયન્ટ મળવાના છે.
બે વેરિયન્ટ મળવાના છે.
વાહ.
હાજી
કિરીટભાઈ, મેં જે પ્રોડક્ટ લીધી છે, બરાબર ને, હું જે યુઝ કરું છું, તો બજાર કરતા મને સત્તર ગણું સસ્તું લાગ્યું છે, એના ઉપર તમે શું કહેશો?
હાજી એવું એટલા માટે છે કે અત્યાર સુધી બજારમાં સાઠ હજારથી ઉપરની કિંમતના જ ઇન્વેન્શન મળતા અલગ અલગ કંપનીઓના, સિત્તેર હજારના, એંસી હજારના, નેવું હજારના, લાખ રૂપિયા સુધીના મળતા.
હમ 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 હમ
તો એક પ્રશ્ન હતો કે ભાઈ એફોર્ડેબલ પ્રાઇસમાં, એટલે કે આ ઇન્વેન્શનની પ્રાઇસ તમને જણાવું ને તો ફક્ત ને ફક્ત ચોત્રીસો રૂપિયા અને નવ્વાણું રૂપિયા છે.
હમ
ચોત્રીસો ને નવ્વાણું રૂપિયા, બરાબર છે?
ચોત્રીસો ને નવ્વાણું. હમ
એટલે કે એફોર્ડેબલ પ્રાઇસમાં છે.
બરાબર છે.
દરેક નાનામાં નાનો ઘરનો વ્યક્તિ હશે એ પણ આને લઈ શકશે, બરાબર છે?
હમ બરાબર છે.
બીજા ઇન્વેન્શનની હું તમને વાત કરું તો આ ફક્ત ને ફક્ત ચોવીસ હજાર નવસો રૂપિયામાં છે, બરાબર છે?
હમ બરાબર છે. હમ
એટલે કે દસ ફેમિલી ચોવીસ હજાર નવસો રૂપિયામાં વાપરે છે ને તો બી એપ્રોક્સ એને પચીસોથી ત્રણ હજાર રૂપિયાની અંદર એનો લાભ મળે છે, બરાબર છે?
હમ હા, મળે છે, સો ટકા છે. હમ
અને આની અંદર બી જોઈ શકો છો કે આની અંદર બી એને ચોત્રીસો ને નવ્વાણું રૂપિયામાં એને એનો લાભ મળે છે.
હમ
એટલે કે દરેક ફેમિલીને એફોર્ડેબલ પ્રાઇસમાં આ વસ્તુ મળી રહે એવી આ લોકોએ ડિઝાઇન કરી છે.
મળી રહે છે. હમ હમ
વેલ્યુ ફોર મની કહી શકીએ આપણે એમને, કારણ કે આપણે અવારનવાર છ આઠ મહિને કે દસ મહિને કે બાર મહિને આપણે વારંવાર નળ ચેન્જ કરવા પડતા હોય છે, શાવર ચેન્જ કરવા પડતા હોય છે, વોશ બેસિનની અંદર ચેન્જ કરવા પડતા હોય છે, ઘણી વખત આપણી ટાઇલ્સની અંદર ક્ષાર જામી જતો હોય છે, આરઓની અંદર વારંવાર કેન્ડલ ચેન્જ કરવી પડતી હોય છે.
હમ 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 હમ
તો એનું એક વન ટાઈપ ઓફ સોલ્યુશન છે. આ બધાનું આપણે કેલ્ક્યુલેશન કરીએ, બરાબર છે, તો એનું કેલ્ક્યુલેશનની અંદર જે મેન્ટેનન્સ આવે છે એ તો આવે જ છે, પ્લસ એ મેન્ટેનન્સને રિપેર કરવા આવનાર વ્યક્તિ પણ આપણી પાસે અનેક ગણો ચાર્જ લઈ જતો હોય છે.
હમ હમ
તો આપણે આની વાર્ષિક ગણતરી કરીએ તો આ બધા ચાર્જમાંથી આપણને મુક્તિ મળી જાય છે, એટલી આની વેલ્યુ છે.
કિરીટભાઈ, આ પ્રોડક્ટ તો ઇઝી ટુ ઇન્સ્ટોલ છે. I think મેં જ્યારે પ્રોડક્ટ પરચેસ કરી તો મેં જાતે જ વોટર ટેન્કની અંદર રાખી અને હું યુઝ કરવા માંડ્યો. પણ હવે વાત કરીએ તો આપણે ગુજરાત અથવા તો રાજકોટ બહાર અથવા તો ઇન્ડિયામાં પણ કોઈને પ્રોડક્ટ જોઈશે તો શું તેને મળી રહેશે?
હાજી, ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર અને રાજકોટની અંદર આ જે પ્રોડક્ટ છે એ ઓનલાઈન આપણને ફ્રી હોમ ડિલિવરીની અંદર આપણને મળી જશે.
હમ હમ હમ
એના એના માટે કોઈ ચિંતાનો કોઈ વિષય નથી.
હમ હમ
બધા માટે આ એફોર્ડેબલ પ્રાઇસમાં બનાવેલી છે અને બધા લોકોને આપણે ફ્રી હોમ ડિલિવરી કરવાના છીએ, જેથી કરીને તમામ લોકોને, ઇન્ડિયાના તમામ લોકોને આ પ્રોડક્ટનો લાભ મળે.
હમ ઓકે, બરાબર.
અને આ પ્રોડક્ટ છે, બરાબર છે, જે ફ્લેટમાં રહેતા લોકો માટે બનાવેલી છે, એ સ્પેશિયલ આપણે રાજકોટ માટે છે, જેથી કરીને અમારા જે મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટના વ્યક્તિ છે એ એમના ઘરે જઈ અને ફિટિંગ કરી શકે.
હમ હમ ઓકે. હમ
હજી અત્યારે અમારી કોઈ બીજી રાજકોટ સિવાય ગુજરાતની અંદર બીજી કોઈ બ્રાન્ચ ન હોવાના કારણે આ પ્રોડક્ટને આપણે હજી રાજકોટની બહાર નથી લઈ જઈ શક્યા.
હમ હમ
પણ આવનારા દિવસોમાં ટૂંક સમયની અંદર જ આપણે ઓલ ઓવર ગુજરાતની અંદર તમામ ફ્લેટમાં રહેતા વ્યક્તિઓ સુધી આપણે આ પ્રોડક્ટને પહોંચાડી શકીએ એવી આપણે સો ટકા કોશિશ કરીશું.
બરાબર. હમ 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 બરાબર. એટલે આ એક પ્રોડક્ટ છે જે ઇન્ડિયાના કોઈ પણ ખૂણે ઓર્ડર કરે તો એને મળી શકે છે.
કોઈ પણ ખૂણે મળી જશે. હા હા
ખાસ કરીને કે અમારા વ્યુઅર્સને ફોન નંબર પણ જણાવી દો, જેથી કરીને ફોન પર પણ વધારે માહિતી મેળવી શકે અને પ્રોડક્ટનો ઓર્ડર પણ આપી શકે.
હાજી, ઓર્ડર આપવા માટે, વોટ્સઅપ કરવા માટે આપનો મારો એક જ નંબર છે, eight two six four six zero four five two four.
હમ હમ Okay દોસ્તો, તો આ નંબર ઓલરેડી તમને ડિસ્પ્લે પર દેખાઈ ગયો છે. તે નંબર પર તમે વોટ્સઅપ કરી શકો છો અને પ્રોડક્ટનો ઓર્ડર કરી શકો છો. અને જો વધારે માહિતી જોતી હોય તો તમે ડિસ્પ્લે પર દેખાતા નંબર પર સીધું જ ફોન કરી શકો છો અને આ પ્રોડક્ટ ઉપરની બધી જ માહિતી મેળવી શકો છો. ખાસ કરીને વાત કરીએ કિરીટભાઈ, તો લોકોને એકચ્યુઅલમાં પ્રોડક્ટ સો ટકા યુઝ કરવી જ જોઈએ અને આ પ્રોડક્ટ જે છે એ ઘણા બધા એક્સ્ટ્રા તમારા જે ખર્ચાઓ થાય છે, બરાબર, એનાથી બચાવે છે તમને.
સો ટકા કરવી જોઈએ.
ખાસ કરીને એ લોકો પણ આ પ્રોડક્ટ પરચેસ કરે, વન ટાઈમનો જ ખર્ચો છે, પછી કાંઈ ખર્ચ છે નહીં. એ લોકો પ્રોડક્ટ યુઝ કરે કે જેને હેર અને સ્કિનમાં થોડોક પ્રોબ્લેમ રહેતો હોય ને, એ પણ ક્ષારના લીધે. કેમ કે આપણે જોઈએ તો ક્ષાર ઘણી બધી જગ્યાએ આપણા નળમાં ને બધી જગ્યાએ હોય જ છે, જે આ પ્રોડક્ટ દૂર કરીને આપે છે. તો સો ટકા એકવાર આ પ્રોડક્ટનો યુઝ કરો દોસ્તો. ઘરે બેઠા તમને પ્રોડક્ટ મળી જવાની છે. તો બસ હવે રાહ શેની જોવો છો? આજે જ તમે ડિસ્પ્લે પર દેખાતા નંબર પર ફોન કરી દો, કિરીટભાઈ સાથે વાત કરી લો અને આ પ્રોડક્ટ તમે ઘર બેઠા મેળવી લો. ખાસ કરીને દોસ્તો, આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે અને આવી જ કંઈક નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.